આંતરધર્મીય ટિપ્પણીને લઈને ઝઘડો, યુવક પર બેઝબોલના બેટથી હુમલો. નાગરવાડા વિસ્તારમાં આવેલી નવી ધરતી સામે ગત રાત્રે ત્રણ રસ્તા પાસે બે પાડોશી યુવકો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં કાદર પઠાણ નામના યુવાને યોગેન્દ્ર બારોટ પર હુમલો કર્યો હતો. મળતી માહિતી અનુસાર કાદર પઠાણે રાત્રિના સમયે યોગેન્દ્ર બારોટને પોતાની બાઇક પર બેસાડી લઈ જઈને બેઝબોલના બેટ વડે ઘાતક હુમલો કર્યો હતો. હુમલામાં યોગેન્દ્રને ઈજા પહોંચતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના પાછળનો લીધેલો વિષય ખૂબ જ ચિંતાજનક છે. રામનવમીના દિવસે પોલીસે રાત્રે સ્પીકર બંધ કરાવતા યોગેન્દ્ર બારોટે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે બીજા ધર્મના તહેવાર દરમિયાન સ્પીકર કેમ બંધ કરાવાતા નથી? એવી વાત ચર્ચાસ્પદ બની હતી. કહેવાય છે કે આ જ વિવાદના કારણે કાદર પઠાણે યોગેન્દ્ર પર હુમલો કર્યો હતો. હજી સુધી અધિકારીઓ તરફથી કોઈ અધિકૃત નિવેદન આપવામાં આવ્યું નથી, પરંતુ પોલીસે તપાસ શરૂ કરી છે અને સમગ્ર ઘટનાની વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
જી, શું ઘટના બની હતી?
નાગરવાડા નવી ધરતીના નાકા પર એક લુખ્ખો રહેતો, જેનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ છે, એના પર ગંભીર ગુનાઓ પણ પહેલાં દાખલ છે, લૂંટ છે, એવા બધી ફરિયાદો પણ દાખલ, ભૂતકાળની અંદર ફરિયાદો થયેલી હતી. આજે એને મને ચારથી પાંચ ફોન કર્યા કે કઈ છે ભાઈ તું? તો મેં એવું કીધું કામ બોલ ને ભાઈ, તને તારું કામ શું છે? તો કે કામ છે, મારે કામ છે, તું આવીને. તો મેં કીધું કલાક પછી આવું છું. ફરી પાછા ફોન કર્યા તો મેં કીધું કલાક પછી આવું છું. તો પાંચ મિનિટમાં હું એન્ટર થઈ ગયો મારા મહેલામાં. તો મારા મહેલામાં જો એન્ટર થયો, મારી રાહ જ જોતો હતો. મેં મારી ગાડી ફોર વ્હીલર પાર્ક કરી અને પછી મારા ફોર વ્હીલર પાર્ક કરીને એને કીધું મેં કે ભાઈ બોલ શું હતું? તો કે નાકા પર એને કામ છે. મેં કીધું અહીંયા બોલ ને તું, તું બોલ અહીંયા. તો એવું કે ના ના, નાકા પર એને કામ છે. તો મેં એની ગાડી પર મને જબરજસ્તી લઈ ગયો અને નાકા પર ત્રણથી ચાર ફટકા મારી દીધા અને મારી હત્યાના હત્યાના ઈરાદે જ આવ્યો હતો. તો સામેનો જે વિસ્તાર છે ને એ ટોટલી સામેનો વિસ્તાર gujarati ક્રોસ કરી અને મુસ્લિમ વિસ્તાર આવે છે. તો જો એ હું ત્યાંથી ભાગ્યો ના હોત ને તો તાત્કાલિક ધોરણે મારું મર્ડર જ થઈ જાત. હું ભાગ્યો ના હોત તો આ વડોદરા શહેરની અંદર નાગરવાડા વિસ્તારની અંદર બીજી તપન પરમારની જે હત્યા થઈ ને એવી મારી હત્યા થઈ જાત, હું ભાગ્યો ના હોત તો.
કોના દ્વારા માર મારવામાં આવ્યો હતો?
કાદર પઠાણ એટલે એને પોલીસે છારાઓ ના જોઈએ. જેવી રીતે ગૃહમંત્રીએ કહ્યું છે કે ભાઈ આ લુખ્ખાઓનો વળગોળો કાઢવામાં આવશે, તો કારેલીબાગ પોલીસના જે પીઆઈ છે અને સાથે જે ડિસ્ટાફ છે તાત્કાલિક ધોરણે આ લુખ્ખાને ખોરી લાવે અને આને સબક શીખાડે તો બીજી કોઈ ઘટના ના ઘટે. નહીં તો વારંવાર હિન્દુઓ પર હુમલા થાય છે અને કોઈ પણ જગ્યા પર તમે જુઓ તમે તો કામ કર પોલીસ કામ કરે છે એવું બી નથી નથી કરતી. પરંતુ હું એવું કહેવા માંગીશ કે પોલીસ આ મેટરની અંદર કામ કરીને બતાવે, નહીં તો આ બીજી હત્યા થશે. કારણ કે ખંજર જેવું હતું અને બેસબોટનો ફટકો હતો એની ગાડી પર અને ખુલ્લે આમ આ વ્યક્તિ આ એક એક દોઢ વર્ષ પહેલાં નાગરવાડા નવી ધરતીની અંદર ખુલ્લે આમ તલવાર લઈ અને ગોલવાડામાં ઘૂસ્યો અને પછી પાછો નીકળ્યો હતો.
યોગેન્દ્રભાઈ, તમને ક્યાં ક્યાં જગ્યાએ ઈજા થઈ છે?
એક આ પગમાં અહીંયા વાગેલું છે, એક અહીંયા નીચે પગમાં વાગેલું છે, હાથમાં થોડું વાગેલું છે. એસએસજી હોસ્પિટલની અંદર હમણાં ટ્રીટમેન્ટ કરાવવા જવું છે. પોલીસે એવું કહ્યું કે અમે એના ઘરે જઈને આવ્યા અને એવું ખબર પડી કે ત્યાંથી એ ભાગી ગયો છે. તો ભાગી ગયો છે તો ભાઈ દેશ છોડીને નથી ભાગી ગયો, એને તાત્કાલિક ધોરણે લાવો અને લુખ્ખાનો વળગોળો કાઢો, જેમ કે નાગરવાડાની અંદર બીજી હત્યા ના થાય. કેમ કે આ દિવસે ને દિવસે લુખ્ખા તત્વો જે લુખ્ખાગીરી કરે છે, એ લુખ્ખા તત્વોનું જે ડેરિંગ છે ને એ ખુલતી જાય છે. એ ખુલે ને તો વડોદરા શહેરના પોલીસ કમિશનર આ લોકોને ડામવાનું કામ કરે.
કેટલા જણ હતા માર મારવામાં આવ્યો હતો?
એક જ જણ હતો અને એની ગાડી પર બેસબોટનો ફટકો હતો અને અહીંયા છે ને હંતાડેલું ખંજર હતું અને ડાયરેક્ટ જ મારી જ દીધા ત્રણ ચાર ફટકા જાહેરમાં. અને બીજી બધી પબ્લિક ત્યાં જોતી હતી, કારણ કે એક પણ gujarati કે હિન્દુ ત્યાં ગલીમાં નહોતો, ટોટલી એ મુસ્લિમ વિસ્તાર છે. એટલે ત્યાં લઈ ગયો નાકા પર મને. એ બાકી મેં કહ્યું કે ભાઈ અહીં બોલ, તારે કામ શું છે? તે કે બેસ ગાડી પર કામ છે. મેં કહ્યું કામ બોલ. એટલે એક જોતા ત્યાંથી મારા ઘરેથી જબરજસ્તી લઈ ગયો. અપહરણની ફરિયાદ દાખલ થાય, સાથે સાથે આવી રીતે હુમલાઓ કરવામાં આવે છે તો આ લોકોને સાખી લેવાના જોઈએ પોલીસે અને તાત્કાલિક ધોરણે આનો વળગોળો કાઢવો જોઈએ.
નાગરવાડામાં કયા વિસ્તાર દ્વારા તમને માર મારવામાં આવ્યો હતો?
નાગરવાડા નવી ધરતીના નાકા પર આવેલો દસ નંબર સ્કૂલની સામેનો પટ્ટો જે છે, એ સામેના પટ્ટાની અંદર વડીવાડી કહેવામાં આવે છે માર્કેટ, બસ એ ત્યાં એ ત્રણ રસ્તા પાસે ત્યાં સીસીટીવી કેમેરા પણ છે.
કઈ તમારી ને જે જેના દ્વારા માર મારવામાં આવ્યો એની કઈ જૂની અદાવત ખરી તમારી?
કોઈ અદાવત નહીં, કોઈ ઝઘડો નહીં. મેલ્લામાં એ રહે છે, હું રહું છું, એવી રીતે એકબીજાને ઓળખતા હોય કે ભાઈ આ કાદર પઠાણ છે, આ યોગેન્દ્ર બારોટ છે, આખું છે એ રીતે. બાકી એ લોકોનો ધંધો આખો અલગ, આપણો ફિલ્ડ આખો અલગ, આપણે નીતિ પ્રમાણે ચાલવાવાળા છે. અને મેં જે સ્ટેટમેન્ટ આલેલું કે ભાઈ રાતે રાતે જ્યારે પોણા અગિયાર સવા અગિયાર વાગે જ્યારે ભજન બંધ કરાવવામાં આવ્યું, રામ ભગવાનના જન્મદિવસના દિવસે ભજન બંધ કરવામાં આવ્યું, તો મેં બોલ્યો અંદર કે ભાઈ કારેલીબાગના પોલીસના કર્મચારીઓને ખાલી જે હિન્દુઓના જે તહેવાર હોય છે એ તહેવારે બંધ કરાવવા આવી જાય છે. તો હું એવું બોલ્યો કે ભાઈ તમે બીજી જગ્યા પર જાઓ છો તો તમારા હાથ થથડે છે. એ ખોટું નથી બોલ્યો મેં. જ્યારે કવાલીને બધું વાગતું હોય છે ત્યારે ત્યાં જગ્યા પર પોલીસ જતી જ નથી, આ એક સત્ય જ છે. અને જે પોલીસના